જેટલું બોલું એટલું પૂરું ના કરી આવું મારું નામ વીર નાખે ભાઈ. ભાઈ
બાપુ બાપુ
કલ્પિતભાઈ ખૂબ સારું પણ છે ભાઈ.
મામા તારી દયા.
ભાઈ
ઓ ભાઈઓ ભળો ને ભળો ને, એ મારો રાજસ્થાન મારવાડ કરનારાઓ વીરિયાઓ ને, એ હું સિગરેટ પીવું કોકની નાભીની વાત ના લાવું તો મને વીર નહીં કહેવાનો રે.
ભાઈ હું સવારો જ્ઞાન સકરો તમારો નાગ છું ભાઈ.
બાપુ બાપુ એ મામા
હું કહેવાનો ભગવાન છું, હું કાર્યો નાખશું ભાઈ.
બાપુ બાપુ બાપુ
કરણ ખૂબ સારું બોલું છું ભાઈ. ભાઈ
બાપુ
ભાઈ આ વેરાય ખૂબ મજા બનશે.
તારી જય બાપા.
સભારો કોઈ દાડો તમારી તિજોરીએ કાટ નહીં આવે ભાઈ, કોઈ દાડો તમારી કોઠી અનાજ નહીં ખૂટે.
ખમા તને.
આવું મારા નાગના ભગવાન કહી જશે ભાઈ. સભારો કોઈ પાંચ પચીસ પાંચસો ગૌથી કોઈ મોડા આવ્યું છે સભારો જેવી હાચવી લાયા છીએ એવું હાચવીને હવ હવના બાયરા મેલવા ના જવું તો તો મારું નામ જો ભાઈ.
સાચું
પેલા ભાઈ હું આતા એમ બોલું છું ભાઈ, જે દાડાનો દોડ છૂટી ગયો એ દાડાની મારે દેવનો વડ રાખવી પડે ભાઈ.
ખરું
તમારો મોડવાનો દોડ છૂટે એ દાડાથી મારે દેવનો ચોકી પેલો કરવો પડે ભાઈ.
સાચું
શું કહું છું ભાઈ, તે આ દાડો ઉગશે ભાઈ.
ખરું ખરું સાચું.
એટલે સબારા ફૂલ કાશી વેરાઈ જશે અને પોતાની કોદરીએ સબારો કંકુના અક્ષરે જ ના લખું તો તો મારું નામ જોગ નથી ભાઈ. પણ આ દીવો હાચવ્યા જેવો છે અને હાચવ જેવો હું માતા એમ કહું છું ભાઈ. ચમ કે ભાઈ આ રીહનું ઝાડ છે, કોનો ખોચો પડશે કોઈની તાકાત નહીં, કોઈ ઉચેલી શકશે ભાઈ. પેલા ભાઈ એક બે.